અસ્સલામુ અલૈકુમ. ધોરણ 11, વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, પ્રકરણ-9, આંતરિક વેપાર. વિદ્યાર્થીની મિત્રો, આ પ્રકરણમાં આપણે છૂટક વેપારના પ્રકાર જોઈ રહ્યા છે, જેમાંથી ફરતી દુકાનો વિશે આપણે અભ્યાસ કરી ચૂક્યા છીએ. હવે સ્થાયી દુકાનોમાં મોટા પાયા પરના છૂટક વેપારીમાં ખાતાવાળી દુકાનોનો અભ્યાસ પણ આપણે કરી લીધો. ત્યારબાદ સંકળાયેલી દુકાનો કોને કહેવાય છે તેના વિશે અભ્યાસ કરીશું. સંકળાયેલી દુકાનો. સંકળાયેલી દુકાનોમાં પણ મોટા પાયા ઉપર છૂટક વેચાણ કરવામાં આવે છે, એટલે આ પ્રકારની દુકાનોમાં માલ તો પુરવઠો તો મોટા જથ્થામાં હોય છે, પરંતુ તેમાંથી છૂટક વેચાણ કરવામાં આવે છે. આવી દુકાનો એક જ માલિક દ્વારા ચલાવવામાં આવે છે. એક જ માલિક દ્વારા જુદા જુદા સ્થળોએ કે શહેરોમાં ચલાવાતી દુકાનોને સંકળાયેલી દુકાનો કહેવામાં આવે છે, કારણ કે માલિક એક જ છે, તેમની દુકાનો એકથી વધારે હોય છે. તે કોઈ એક જ શહેરમાં અલગ અલગ સ્થળે હોઈ શકે અથવા તો જુદા જુદા શહેરોમાં પણ હોઈ શકે. તો આવી દુકાનોને સંકળાયેલી દુકાનો કહેવામાં આવે છે. આ પ્રકારની દુકાનો એટલે કે સંકળાયેલી દુકાનોમાં જીવન જરૂરિયાતની એક જ વર્ગની મર્યાદિત વસ્તુઓનું વેચાણ થાય છે અને દરેક દુકાનની બાહ્ય સજાવટ એક સરખી હોય છે તથા તેમાં કામ કરનારા કર્મચારીઓના ગણવેશ એટલે કે યુનિફોર્મ પણ એક જ સરખા હોય છે. તમે ડોમિનોઝવાળી દુકાનો જોઈ હશે, સુગર એન્ડ સ્પાઇસ દુકાન જોઈ છે, કોફી કેફે ડે જોઈ છે. તે દરેક દુકાનો સંકળાયેલી દુકાનોના પ્રકારમાં સમાવિષ્ટ થઈ શકે છે. તમે જોયું હશે કે તે તમામ દુકાનોનો બાહ્ય દેખાવ, સજાવટ એક સરખી જ હોય છે. તેમાં જે કર્મચારી હોય છે તેમણે એક જ સરખા કપડાં પહેરેલા હોય છે, યુનિફોર્મ એક જ સરખા હોય છે અને તેઓ જે વસ્તુઓનું વેચાણ કરે છે તે એક જ પ્રકારની વસ્તુઓ હોય છે. ભલે દુકાનો જુદા જુદા સ્થળે હોય કે જુદા જુદા શહેરોમાં હોય, પરંતુ તે તમામનો દેખાવ અને તેના કર્મચારીઓના ગણવેશ એક સરખા હોય છે. આગળ જોઈશું સંકળાયેલી દુકાનોની લાક્ષણિકતા. લાક્ષણિકતામાં પ્રથમ છે એક જ માલિક. સંકળાયેલી દુકાનોમાં મોટા પાયા ઉપર છૂટક વેચાણ થાય છે, પરંતુ તેની મુખ્ય ખાસિયત એ જ છે કે સંકળાયેલી દુકાનોનો માલિક એક જ વ્યક્તિ હોય છે. તે ગમે તે વિસ્તારમાં હોય, પરંતુ તેનો માલિક એક જ હોય છે. બીજું છે સજાવટ એક સરખી. સંકળાયેલી દુકાનોની બાહ્ય સજાવટ એક સરખી હોય છે. અંદર જે ફર્નિચર હોય છે તે પણ એક સમાન, એક સરખા કલરનું જ હોય છે. તો તે તેની બીજી મુખ્ય લાક્ષણિકતા કહેવાય કે સંકળાયેલી દુકાનોની બાહ્ય સજાવટ તથા આંતરિક રીતે મૂકેલું ફર્નિચર અને વિવિધ સાધન સામગ્રી એક જ સરખી હોય છે. ત્રીજું છે કર્મચારીઓને તાલીમ. સંકળાયેલી દુકાનોમાં જે કર્મચારીઓ કાર્ય કરે છે તેમને ધંધાકીય એકમના નીતિ નિયમો, ગ્રાહકો સાથે કઈ રીતે વર્તન કરવું વગેરેમાં સામ્યતા લાવવા માટે જે માલિક હોય છે તેના દ્વારા કર્મચારીઓને તાલીમ આપવામાં આવે છે, જેથી કરીને દરેક દુકાનમાં એક સરખું વર્તન અને સામ્યતા જોવા મળે. ચોથું છે કેન્દ્રિત સંચાલન. આપણે જાણ્યું કે આ જે સંકળાયેલી દુકાનો છે તેનો એક જ માલિક હોય છે અને તેનું સંચાલન તે જ કરે છે. તો સંકળાયેલી દુકાનોનું સંચાલન એક જ સ્થળેથી, એટલે કે મુખ્ય ઓફિસ પરથી થાય છે. પાંચમી લાક્ષણિકતા છે સમાન ઓળખ. દુકાનોની બાહ્ય સજાવટ એક સરખી હોય છે, કર્મચારીઓના ગણવેશ એક સરખા હોય છે, અંદર જે ફર્નિચર હોય છે અને તથા અન્ય સાધન સામગ્રી હોય છે તે તમામ એક જ સરખી હોય છે. તેથી આ દુકાનો એક સમાન દેખાય છે. તેમની ઓળખ દૂરથી જ થઈ જાય છે કે આ કઈ દુકાન હશે. તો આ થઈ સંકળાયેલી દુકાનોની લાક્ષણિકતાઓ. આગલા સેશનમાં ફરીવાર મળીશું. ત્યાં સુધી ઘરે રહો, સુરક્ષિત રહો. અલ્લાહ હાફિઝ.